શું વાત છે મમ્મી, નવી સાડી?
હા, પાંચ હજારની સાડી છે.
પાંચ હજાર રૂપિયા કઈ રીતના આવે છે? બહાર જઈએ તો ખબર પડે. પાંચ હજારની સાડી તે.
મારું પેન્સિલ ખાય છે અને પાછો મારા અમે દાદાજી કરે છે. હલ્દી
તો દોસ્તો, તમને ઘરમાં કોઈ હેરાન કરે ને તો તમે આ રીતે મદદ માંગી શકો.
હટ, આ બધા રીસ ઉતારતા છે. જો દોસ્તો, કોઈ તમને ખૂબ હેરાન કરે તો તમે આ રીતે મદદ માંગી શકો છો.
તમે રીલ્સ બનાવવા દેતા નથી કે ના બનાવવા દેતા નથી?
વહુ, તારા ખાતામાં કોઈક લાખ રૂપિયા પડ્યા છે?
ના રે ના, કોણે કીધું મારા ખાતામાં લાખ રૂપિયા પડ્યા છે? મારા ખાતામાં તો ખાલી પાંચસો રૂપિયા પડ્યા છે.
આજે પાંચસો રૂપિયા પડ્યા છે ને?
હા.
તો એટલે મારા મોબાઈલનો અઢીસો રૂપિયા ચાર્જિંગ કરી આવજે. ચાર્જ કરીએ મારા મોબાઈલમાં. લે, જોયું રહેશે જાહેર.
ઓય, સાંભળો છો? તમે કેવો સાબુ લાયા છો? એ સાબુથી જે તમારો શર્ટ છે ને ટૂંકો થઈ ગયો.
હે વહુ, સર ટૂંકો થઈ ગયો?
હા મમ્મી.
તો એમ કર, એ સાબુ છે ને એ તાર જીભ ઉપર થોડો ઘસ એટલે તાર જીભ ટૂંકી થઈ જાય.
મમ્મી, હું શું કહું તને? તને ગુસ્સો આવે તો તું તારા પિયર જતી રહે છે.
હા બેટા.
આ ગોપીને ગુસ્સો આવે તો એ એના પિયર જતી રહે છે.
હા.
તો શું હું મને ગુસ્સો આવે તો હું રાત્રે ઠેકા ઉપર જઈ શકું છું?
હાય.
શું થયું મમ્મી?
આ જો ને, પગમાં ચોદો પડ્યો છે.
તમે બહુ ચાલ ચાલ કરો છો ને એટલે પગમાં ચાંદા પડી ગયા.
તાર જીભ બતાવજે.
હા.
તારી જીભ બહુ ચાલ ચાલ કરે છે તો તારી જીભમાં ચોદા નહીં પડ્યા તાના.
ઓય, સાંભળો છો? ઘરે મહેમાન આવે છે તો ફાફડા જલેબી ગોટા લઈ આવો. હું ઘરે દાળ શાક રોટલી બનાવી દઉં છું. ઊભા થાઓ.
પાર્સલ લાવવાનું છે?
ના, અમે બધા મહેમાનો લઈને થાળી અટકા લઈને તો આવીએ છીએ જલેબી ફાફડા ખાવા. જા ઉઠ, ફાફડા જલેબી લઈ આય. ઉઠ, જા યાર જલ્દી.
બિચારી કેટલું બધું કામ કરે છે મારા માટે, મારા ઘર માટે, અને હું એના માટે કશું જ કરી શકતો નથી. એક કામ કરું, આ ગ્લાસ મૂકવાના બહાને બધા વાસણ હું ઘસી દઉં. ઓય.
શું છે? શાંતિથી વાસણે ઘસવા નથી દેતા. હા, અહીંયા ક્યાં મૂક્યો? મારા માથે મૂકો.
અમારા લોકોને તો છે ને ચાંદલો કરવાનો, બુટ્ટી પહેરવાની, સેથો પૂરવાનો, મંગળસૂત્ર પહેરવાનું, ત્યારે જઈને બધાને ખબર પડે કે અમે પરણેલા છીએ. અને તમારે તમારે કઈ ખરું?
એનું ઉતરેલું કઢી જેવું ઊંધું જોઈને બધા ખબર પડી જાય કે પરણેલો છે.
ઓય, સાંભળો છો, મેં તમને કેટલી વાર કીધું, મારે તમારી જોડે વાત કરવી છે.
મેં તને કેટલી વાર કીધું કે કચરો વારું છું, કચરો વારીને આવું છું.
જાન બેટા, મારે ઓલે પાણી ભરી આય ને.
મમ્મી, હું કામ કરું છું.
મમ્મી, તમે ક્યાં એમને કીધું? તમને ખબર નહીં, એ કોઈ કામ કરતા નહીં, આખો દિવસ મોબાઈલમાં બેસી રહે છે. એમને કહેવાતું હશે? એક કામ કરો, તમે જાતે જઈને પી આવજો, જાઓ.
અરે મોથો પડશે, ભગવાન સારું કરજો.
ઓય, સાંભળો છો, લગ્ન પહેલા તમારી ગર્લફ્રેન્ડ હતી, એની તમને યાદ આવે છે?
હમ હમ ના, નથી આવતી.
સાચું કોને યાદ આવે છે?
અલ્યા ભાઈ, કીધું જ ખરું, નથી આવતી.
મને જે હોય કહી દો, સાચે યાદ આવતી હોય તો હું તમને કશું જ નહીં કહું.
અલ્યા ભાઈ, નથી આવતી. યાદ કઈ રીતના આવે? હું રોજ વાત કરું છું એની જોડે.
હો, ગેસ ચલાય. અરે એમ નહીં, લાઇટર ચલાય. એ ભગવાન, આ તારી ખોપડી છે, ખોપડીનો ઉપયોગ કર. પણ ઊભી થા, ઊભી થા. આ મરગાવાનો જો
તો તમારે મને પહેલા કહેવું જોઈએ ને.
તેમાં કહેવાનું હોય, આટલો બધો મારો ચો કાઢ્યો, ખબર નહીં પડતી. લે હટ, ચાલ કર,
કરે તો છો તમે.
કેમ નીકળ, શીખ શીખ.
ઓય, જીતુભાઈનો ફોન હતો તો થાઈલેન્ડ જવાનું કહેતા હતા,
હમ હમ હમ
પણ મેં તો ના પાડી દીધી. બધું પત્નીને લઈને જ જવાય, પત્ની લીધા વગર ના જવાય, હે ને?
મમ્મી, આજે ખાવામાં શું છે?
હમ રોટલી ને ટીંડોળાનું શાક.
મમ્મી, તને ખબર તો છે, મને ને પપ્પાને ટીંડોળી શાક જરાય નહીં ભાવતું.
હે, તમને ટીંડોળાનું શાક નહીં ભાવતું?
મેં ક્યાં ના પાડી?
પપ્પા, પત્નીથી ડરવાની જરૂર જ નથી. જે ખાવું હોય એ કહી દેવાનું, જે મનમાં આવે એ કહી દેવાનું.
શું છે?
લો મમ્મી આ પર્સ, અને પાછા શાંતિથી જજો.
હાર, હું કહું છું, ઘરનું બધું ધ્યાન રાખજે અને ચોય ભાટકવા ના જતી.
હમ.
અને મારા ઓલે પાણી બાટલો ભરતી આ હેડ.
લો મમ્મી પાણી.
પણ આ પરસમાં તો નહીં માય, એટલે થેલીમાં ભરી આય.
એ હાલ મમ્મી, લો પાણી.
આ શું કહેવાય?
તમે તો કીધું થેલીમાં ભલાઈ.
પણ પીએ છે રીતે?
મોઢેથી.
હે ભગવાન, આવો તો મોથો પડી છે. લે બહુ સામાન. તારા હાથમાં શું છે? હાથમાં ટેટુ બનાવી છે?
હા હા મમ્મી.
ક્યારે બનાવી મને ખબર ના પડી.
મમ્મી, હું ક્યાંક તમને કહું અને તમે ગુસ્સો કરો અને મને બોલો, તમને ના ગમે તો, એટલે મેં તમને ના કીધું.
બસ એટલી જ વાત? મને કીધું હોત તો હું સરસ ટેટુ બની આલોત.
મમ્મી, તમને ટેટુ બનાવતા આવડે છે?
અરે તું મને ક્યાં ઓળખો છો? હું તો જબરજસ્ત ટેટુ બનાવું છું. તાર બનાવવું છે?
હા મમ્મી, મારે હજી એક ટેટુ બનાવવું છે અહીંયા.
હા વહુ, તું ડિઝાઇન પસંદ કર, એ ટેટુ હું બનાવી આલું.
મમ્મી, તમારી જોડે ડિઝાઇન પણ છે?
હા હા, મારી જોડે બધી ડિઝાઇનો છે, તું પસંદ કરી લે. મને તો આ ડિઝાઇન પસંદ છે. ક્યાં ગઈ? જોઈ ના હોય તો ટેટુ લગાવનારી. ઓમાય લે, ટેટુ લગાવ લે, ઓમાય.
અથર્વ, પપ્પા કેવા?
મારા પપ્પા ડાયા.
અથર્વ, મમ્મી કેવી?
દોદાય.
લે બેટા, ખાઈ લે.
નથી ખાવું મારે.
લે બેટા, ખાઈ લે ને.
નહીં ખાવું મારે. જ્યારે તો તમે મને ઝાપટ મારતા જ, મારે નહીં ખાવું.
નહીં મારું, લે ખાઈ લે.
નહીં ખાવું કીધું ને.
લે ખાઈ લે, નહીં મારું, લે ખાઈ લે.